કાયદોને વ્યવસ્થા આપણે વર્તમાન ઘટનાઓ જોઈ કે છ મહિનાની દીકરી સુરક્ષિત ન હોય ત્યારે નવરાત્રિના દસ દસ દિવસમાં બેન દીકરીઓને સુરક્ષિત રાખવાની જવાબદારી એ કાયદો અને વ્યવસ્થા ગૃહ વિભાગની છે એ બાર વાગ્યા સુધી ગરબા હતા એ બરાબર છે યુવાનોને માત્ર ખુશ રાખવા માટે કરીને જે પાંચ વાગ્યા સુધી ગરબાઓની છૂટ આપી છે તો કાયદો પૂરેપૂરું કાયદો વ્યવસ્થા જળવાય અને યુવાનો એ આસ્થા સાથે ગરબા રમે અને કોઈ પણ પ્રકારની બધી જગદંબાને એમના વતી પ્રાર્થના કરું છું અને એમના માતા પિતા વતી પ્રાર્થના કરું છું તો ગુજરાતમાં નહીં તો શું પાકિસ્તાનમાં પાકિસ્તાન સૌને અમારી વિનંતી છે સંસ્કૃતિ માં અમારા ભક્તો અને માં અમારી ભક્તિ માં આપણે આ દિવસ આપણી સંસ્કૃતિ જોડે કરવા